નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગાંધીનગર સ્થિત કમિશનર શ્રી યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના ઉપક્રમે અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી Mahisagar ના સંચાલન હેઠળ લુણાવાડા ખાતે નગરપાલિકા કક્ષાનો એક પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. આ કાર્યક્રમનું આયોજન લુણાવાડાના ચાર રસ્તા પાસે આવેલી એનએસ ટોકી ખાતે કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં લોકકળા bhavai દ્વારા સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. swachchta tya prabhutaના વિષય પર આધારિત આ Bhavaiમાં સ્વચ્છતાનું મહત્વ અને તેના ફાયદાઓ વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. ચારણ ગામના બ્રહ્માણી સેવા વિકાસ ટ્રસ્ટના પ્રખ્યાત કલાકાર અરુણ બારોટ અને તેમના સાથી કલાકારોએ પોતાની આગવી શૈલીમાં bhavai રજૂ કરીને સ્વચ્છતાનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો હતો. તેમણે અભિનય અને સંવાદો દ્વારા લોકોને તેમના ઘર, ગામ અને શહેરને સ્વચ્છ રાખવા માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ દ્વારા સંસ્કૃતિ અને સામાજિક જાગૃતિનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો.
અરે રંગલી, જળ એ જીવન છે.
બરાબર છે.
જળ બચાવો, જીવન બચાવો.
એ વાત તમારી સાચી છે.
અને આપણે સ્વચ્છતાનો પણ ઉપયોગ પ્લાસ્ટિક આપણે ઉપયોગ કરવાનો નથી, બરાબર છે?
હા,
હા.
અરે, જ્યાં ત્યાં પ્લાસ્ટિક આપણે કોઈએ ફેંકવું જોઈએ જો આપણે જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકીશું, ચાહે રસ્તા હોય, ચાહે રોડ હોય, અને જો પ્લાસ્ટિક ખુલ્લે આમ આપણે ફેંકીશું તો એ પ્લાસ્ટિકનો કોઈ યોગ્ય જગ્યાએ નિકાલ થાય
નહીં. બરાબર. બરાબર.
નહીં.
તો પછી એ પ્લાસ્ટિક અને એ એને બાળીએ ને
મારા લંડ શોધ નાખ્યું બાબા ખરાબ
હા.
તો પણ એની હવાથી પ્રદૂષણ ફેલાય અને અનેક પ્રકારના આપણા શરીરને રોગો થાય છે. માટે આપણે કોઈએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જોઈએ સ્વચ્છતા જાળવવાનું પહેલું શું છે?
નહીં. જાતે ન
જ્યાં સ્વચ્છતા
ત્યાં પ્રભુતા.